સાર્વત્રિક મેઘમહેરથી ગુજરાતના ધોધ સોળે કળાએ ખીલ્યા છે. વરસાદી માહોલમાં ગાંડી ગીરથી કચ્છ સુધી અને છેક નર્મદાના જંગલોની વચ્ચે ઘેરાયેલા ધોધ પ્રવાસીઓને મોહિત કરી રહ્યા છે. ગીરા ધોધ. આ નયનરમ્ય નજારો ડાંગના ગીરા ધોધનો છે, જે વઘઈના આંબાપાડા પાસે આવેલો છે. પહાડોની વચ્ચે છુપાયેલા ધોધના પાણી ત્રીસ મીટરની ઊંચાઈએથી પડે છે. ચોમાસામાં ધોધનો ઘેરાવ ત્રણસો મીટર સુધી જોવા મળે છે. મહારાષ્ટ્રના પર્વતો અને જંગલોને ચીરીને અહીં સુધી પાણી પહોંચે છે. અંબિકા નદીમાં ખાબકતા ખાપરીના પાણીનો અવાજ દૂર દૂરથી સાંભળી શકાય છે. આ ધોધ વઘઈથી છ અને સુરતથી એકસો ચોસઠ કિલોમીટરના અંતરે આવેલો છે. અહીં રોડ અને રેલ એમ બંને માર્ગે જઈ શકાય. નજીકનું રેલવે સ્ટેશન વઘઈ છે. ગીરનો જમજીર ધોધ પણ સૌ કોઈના મન મોહી રહ્યો છે. ગીર ગઢડાના જામવાડા ગામે શિંગોડા નદીના પાણી ત્રીસ ફૂટ ઊંચેથી અહીં ધોધ સ્વરૂપે પડે છે. મધ્ય ગીર એવા કનકાઈની ગીરી કંદરાઓમાંથી આ પાણી આવે છે. ચોમાસામાં ધોધ મહાકાય રૂપ ધારણ કરે છે. અહીં ગીરના અફાટ સૌંદર્યને માણી શકાય. વરસાદી માહોલમાં વાદળો જાણે નીચે ઉતરી આવે છે. સેલ્ફીની લાઈમાં ઘણા લોકોએ અહીં જીવ ગુમાવ્યા છે. ધોધમાં નાવા પડેલા પણ ઘણા મોતને ભેટ્યા છે. આ ધોધ કોડીનારથી એકવીસ, વેરાવળથી ત્રેપન અને જૂનાગઢથી એકસો દસ કિલોમીટરના અંતરે આવેલો છે. કડિયાધ્રો ધોધ. નખત્રાણાનો કડિયાધ્રો પણ આજકાલ ખીલી ઉઠ્યો છે. સારા વરસાદના પગલે પાણીના ધસમસતા પ્રવાહથી વધુ આહલાદક બન્યો છે. આ ધોધની ઊંચાઈ પચીસથી ત્રીસ ફૂટ છે. અહીં કડિયાધ્રો, અલ્લાવાઈ અને સિંધાસર ગુનાનું સૌંદર્ય એક સાથે જોવા મળે. ખડકો વચ્ચેની કુદરતી કોતરો પણ અહીં પ્રવાસીઓને ખેંચી લાવે છે. આઠસો વર્ષ પહેલા મામેય દેવે અહીંના ગુનામાં કડું પધરાવ્યું હોવાની વાયકા છે. આ ધોધ નખત્રાણાથી છત્રીસ અને ભુજથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલો છે. અહીં ખુલ્લા પગલે ચાલવું નહીં તથા હાઈ હીલ ન પહેરવા એ ઉચિત રહેશે. નર્મદાના ઝરવાણી ધોધનો પણ એક લાહવો છે. આ ધોધ નાંદોદના માલા સામોટા ગામે આવેલો છે. ખડખડ વહેતા ઝરણાઓને પાર કરી ધોધની નજીક પહોંચી શકાય છે. આ ધોધ શૂલપાણેશ્વર અભયારણ્યમાં આવેલો છે. અહીં પાણીની સાથે સાથે જાજરમાન જંગલો, વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિને નજીકથી માણી શકાય છે. આ ધોધ રાજપીપળાથી અઠ્યાવીસ અને વડોદરાથી સો કિલોમીટરના અંતરે આવેલો છે. અહીં શૂઝ પહેરીને જવું કમ્ફર્ટ રહેશે. હાઈ હીલ બિલકુલ ન પહેરવા. અહીં ધોધની એકદમ નીચે નાહવા માટે ન ઉતરવું. નર્મદાનો આવો જ બીજો ધોધ એટલે માંડણ ધોધ. આ ધોધ નાંદોદના માંડણ ગામે આવેલો છે. વનરાજીથી ઘેરાયેલા ધોધની આસપાસ કુદરતનું લખલૂંટ સૌંદર્ય જોવા મળે. અહીં સો બસો ફૂટ ઊંચેથી ખળખળ વહેતા ઝરણા રૂપે પહાડ પરથી એક પ્રવાહમાં પાણી પડે છે. આ ધોધ રાજપીપળાથી દસ કિલોમીટર અને વડોદરાથી ત્યાંશી કિલોમીટરના અંતરે આવેલો છે. અહીં શૂઝ પહેરીને જ જવું હિતાવહ છે. સાથે સાથે પહાડો પર ચડીને નાહવાથી બચવું જોઈએ. Bureau report, Divya Bhaskar.